બોલવાનું છે. ચાલ, ચાલ. આનંદભાઈ બોલો, આનંદભાઈ બોલો, આનંદભાઈ બોલો.
ભાઈ, આ બાજુ, ભાઈ, જરા ભાઈ. ઠીક, આ બાજુ ફોટો પાડી.
મહિલા પચાસમાં નથી આપતી.
આપણે અહીં અનંતભાઈને ખાતરી આપવાની છે બધા તમામે કે આપણે અનંતભાઈને રોહિણામાં વધારેમાં વધારે, સૌથી વધારે મતથી આપણે લીડ અપાવશું. બધા અપાવશો ને? પાક્કું અપાવશો ને? અવાજ નહીં જેવો હમણાં જરાક બોલો, પાક્કું અપાવશું ને લીડ આપણે રોહિણામાં? જ્યારે આપણે અહીંયા 71 જેટલી દુકાન તૂટેલી ત્યારે અહીંના બધા જ રાજકારણી લોકો કોઈ નહીં આવેલું આપણાને બચાવવા માટે. ત્યારે અનંતભાઈ વાંસદાથી છેક હોસ્પિટલાઇઝ હતા, બોટલ ચડાવેલી હતી ને તે ટાઈમે હોસ્પિટલમાંથી આવેલા. અમને યાદ છે અનંતભાઈ, અમે નથી ભૂલતા. ત્યારે અનંતભાઈ આવેલા અને ત્યારે આપણા રોહિણા ગામના લોકોને ડિટેન કરવામાં આવેલા. ત્યારે પોલીસ સ્ટેશનમાં બધા મૂંઝવણમાં મુકાઈ ગયેલા કે હવે અમે અમારું શું થશે. ત્યારે એક ફિલ્મ સ્ટારની જેમ, જેમ પિક્ચરમાં હીરો બચાવવા આવે ને, તેમ બધાને અનંતભાઈ બચાવવા આવેલો. ત્યારે ખબર પડી કે અનંતભાઈ કોણ છે. ખાલી નામ સાંભળેલો હતો Anant Patel, Anant Patel, પણ ત્યારે આપણે જોયું કે Anant Patel કોણ છે. તો આપણે આપણા જે બહુ બહુ ઘણા પ્રશ્નો છે તે આપણાના અનંતભાઈ જણાવશે. આદિવાસી પર બહુ મોટી આફત આવવાની છે, તે આફતમાંથી ઉગારવા માટે આપણે આવા નેતાની જરૂર છે. એટલે આપણે અનંતભાઈને જંગી બહુમતીથી જીતે હવે આપણે ઘરે ઘર જઈને બધાને કહેવાનું છે કે અનંતભાઈને વોટ કરજો ને આપણે અનંતભાઈને જીતાડશું અને દિલ્હી મોકલવાનો છે. હવે પછી આગળનું વસંતભાઈ કહેશે.
સર્વિસ વલસાડ.